પારડીના પરીયા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા લોકોએ વિવિધ યોજનાઓનો લાભ મેળવ્યો. રથનું પ્રદેશ ઉપપ્રમુખ, સરપંચે ઉષ્માભેર સ્વાગત સાથે આયુષ્માન કાર્ડ, આવાસ યોજનાના લાભાર્થીઓને કીટ વિતરણ કરાઈ. પારડી તાલુકાના પરીયા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રદેશ ભાજપ ઉપપ્રમુખ અને સરપંચના અધ્યક્ષસ્થાને પરિયા ગામે સંકલ્પ યાત્રા રથનું શ્રીફળ વધેરી, ફૂલહાર અર્પણ કરી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ શાળાની બાળાઓ દ્વારા પ્રાર્થના ગીત રજૂ કરી મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગ્રામજનો વધુમાં વધુ સરકારની યોજનાનો લાભ લે તે માટે તેઓને માહિતી આપવામાં આવી હતી. પ્રધાનમંત્રી આવાસ યોજના, કિસાન સન્માન નિધિ યોજના, ઉજ્જવલા યોજના, આયુષ્માન ભારત યોજના, સંકલિત બાળ વિકાસ યોજના વગેરેની માહિતી આપી લોકોને વિવિધ યોજનાઓ થકી મહેમાનોના હસ્તે લાભાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવી હતી. પ્રદેશ ભાજપ ઉપપ્રમુખ ઉષાબેન પટેલે જણાવ્યું હતું કે વિકસિત ગામડાઓ માટે સ્વચ્છ ગામડું, શૌચાલય તેમજ આપણા બાળકો વ્યસનમુક્ત થઈ શિક્ષણ મેળવી વિકસિત ભારતમાં યોગદાન આપી શકે છે. આ પ્રસંગે ડેપ્યુટી મામલતદાર પૂજાબેન, પરિયા ગામના સરપંચ ડિમ્પલબેન અમિતભાઈ પટેલ, પારડી તાલુકા પંચાયત સભ્ય જગદીશ પટેલ, લલિતભાઈ, જિજ્ઞાબેન, શિવાનીબેન, ધીરુભાઈ, તલાટી પ્રશાંતસિંહ પરમાર તેમજ ચૂંટાયેલા સભ્યો અને મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા.
આપણે સૌ તાળીઓથી
મપની ગુણગાન પ્રબલ પ્રકાશ ભર
એને તાળીઓથી વધાવીશું. સગર્ભા આઈસીડીએસ યોજના. રમીલાબેન ઝવેરભાઈ પટેલ, આયુષ્યમાન કાર્ડ. વહાલી વહાલી દીકરી યોજના અંતર્ગત મંજૂરી સહાય મેળવી છે, રૂપિયાની સહાય મળી છે. આપણે સૌને ઉજાલા ગેસ કનેક્શન અંતર્ગત એમના કીટ વિતરણ.
બે હજાર સુડતાલીસ સુધી
બે હજાર સુડતાલીસ સુધી આત્મનિર્ભર અને વિકસિત
આત્મનિર્ભર અને વિકસિત રાષ્ટ્ર બનાવવાના.
કેસરી રંગ સજાયા હૈ.
મોદી સરકારની ગેરંટી વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે પરિયા ગામે આવી રહી છે, ત્યારે ગામના દરેક લોકોને મારી વિનંતી છે કે જે લાભો તમારા તંદુરસ્ત જીવનના નિર્માણ માટે જેટલા પણ લાભો છે એ ઘર બેઠા લેવા માટે, આપવા માટે સરકાર આવી છે, દરેક ડિપાર્ટમેન્ટના અધિકારીઓ આવ્યા છે, ત્યારે એ લાભોથી જેટલા પણ વંચિત છે એ માહિતગાર થાય અને લાભો લે. સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં આપણે જોડાઈએ. વિકસિત ગામડાઓ બનાવવા માટે જે સંકલ્પ કરવાના છે કે ભાઈ શૌચાલય મુક્ત ગામ હોવું જોઈએ, સ્વચ્છ ગામડું હોવું જોઈએ, વ્યસન મુક્ત ગામડું હોવું જોઈએ, એ રીતના જે સંકલ્પો છે, એ જ રીતે દરેક ઘરોમાં પણ આપણે એ રીતે સંકલ્પ લઈએ કે આપણા બાળકો પણ વ્યસન મુક્ત થાય, સારું શિક્ષણ મેળવે, એવા સંકલ્પો લઈને પણ આપણે વિકસિત ભારતમાં ભાગીદાર થઈ શકીએ છીએ. એ જ મારો સંદેશો છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.